આજે મિત્રો અમે જાય છીએ ખેતરે ભરવા માટે. અને આ જુઓ તમે મિત્રો, વરસાદનું વાતાવરણ કંઈક બદલી ગયું છે મિત્રો, પલટો મારી ગયું છે. અત્યારે છે વરસાદ આવે એવું દેખાય છે મિત્રોમાં. આ છે આ ખેડૂતની કઠણાઈ મિત્રો, ખરેખર આ એક ખેડૂતની કઠણાઈ કહેવાય મિત્રો. અત્યારે શિયાળો મિત્રો, શિયાળામાં અત્યારે વરસાદ જુઓ, જો આ વાદળ, આ કમોસમી વરસાદ કહેવાય મિત્રો. આ ઘા તો મિત્રો માત્ર ખેડૂત જ સહન કરી શકે. કઠણાઈ મંડાણી મિત્રો, અને કોને જઈને કેવું. જુઓ આ માંડવીને પાથરા મિત્રો, અને આ વરસાદનું જો આગાહી જુઓ, આ ખેડૂત બિસાડા. વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે મિત્રો. જો મિત્રો આ ડૂસો ઢાંકી દીધો છે અને અત્યારે કમોસમી વરસાદ, આ ખેડૂતની કઠણાઈ જુઓ મિત્રો. ભર શિયાળે વરસાદ હો મિત્રો, અને આ નુકસાન માત્ર ખેડૂત જ સહન કરી શકે મિત્રો. તમારા પગાર, તમારા મહિના દીના પગારમાં કપાત થાય તો મિત્રો તમે આંદોલન ઉપર ઉતરી જાઓ. આ ખેડૂત બિસાડા શું કરે, જો મનમાં મનમાં ખેડૂત આ મૂંઝાય, અને આ ખેડૂત જ સહન કરી શકે મિત્રો. તો આટલું 10 વીઘાનું આ ખેતર કાઢી લીધું છે અને હવે આપણે આવી છે ફૂકણી. તો ફૂકણીમાં પણ ફટાફટ આપણે કાઢી લઈને, કારણ કે વરસાદનું જોર વધી ગયું છે મિત્રો. જો હવે આપણે ફૂકણીમાં કાઢવાનું છે. ફૂકણી આવી ગઈ છે મિત્રો. ફૂકણીમાં ફટાફટ આપણે 10 વીઘાનું આપણે માંડવી આપણે કાઢી નાખવાના છે. વરસાદ આવતા પહેલાં મિત્રો આપણે આ બધું હાસવી લઈ. તો હાલો આપણે આજે હલરનું ચાલુ કરીએ. ફૂકણી આવી ગઈ છે મિત્રો, ફૂકણી જો માંડે છે. હવે જો આપણે બાકાજીકી બોલાવી દઈએ હમણાં. જો
મેં તને વાત જ કીધું તું કે તું અહીં બેઠો બેઠો એને રીલું નાખ્યા રાખીએ.
આ પડ્યા છે ભરિયા, જુઓ તમે વિડીયોમાં જોઈ શકો છો. આ સીપીએમાં મિત્રો આ ભર્યો, આ સીપીએમાં લઈને આપણે આ ઠેસરમાં કાઢવાનું છે. જો થોડી જ વારમાં આપણે આ ઠેસરમાં આ ભરિયા કાઢવાના છે અને એ પણ મિત્રો આમાંથી આ ટ્રેક્ટર વડે.
તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીશ. આ ખેડૂતની કઠણાઈ જુઓ મિત્રો, માથે વરસાદ મંડાણો અને એક બાજુ મિત્રો મજૂર જડતા નથી અને આ વરસાદ જો, આ છે ખેડૂતની કઠણાઈ. હવે અધિકારીનો આપણે કહીએ કે તમારા મહિના દીનો પગારમાંથી કપાત થાય તો તમે આંદોલન કરો છો, તમે હક માંગવા નીકળો છો, તો આ ખેડૂત બિચારો ક્યાં જાય? જો આ નુકસાન માત્ર એક ખેડૂત જ સહન કરી શકે. મિત્રો, આ ભરિયા પડ્યા છે, જો ભરિયા કરી લીધા ને હવે કાઢવું છે આપણે ફૂકણીમાં. જો આ છે ભરિયા મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં જો. અને અહીંયા ઠેસર આવી ગયું છે ફૂકણી. જો માથે વરસાદ મિત્રો તુંભી રહ્યો છે. અને આજે આપણે પણ મિત્રો થોડીક ખેડૂતને મદદ કરાવી હલરમાં, આ ફૂકણીમાં, ઠેસરમાં મિત્રો આપણે, બરોબર. તો આ ભરિયા છે મિત્રો, એ ટ્રેક્ટરના સીપિયા વડે આ ભરિયો ત્યાં આવી જશે અને ફૂકણીમાં ખીલી નાખવાનો છે. જો તો ઓલા લોકો હલરનું ફિટિંગ કરે છે અને થોડીક વારમાં આપણે આ ફૂકણી ચાલુ કરવાની છે મિત્રો, પટાવાળી. અને વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. અને આમાં મિત્રો કોઈને નુકસાની ના આવે, પટામાં આવવાની કોઈ જાતની બીક ના રહીએ એવું આપણું આ હલર છે. જુઓ આપણે જોશું હમણાં થોડીક વારમાં. આ ફૂકણી છે મિત્રો, આમાં તમારે પટામાં આવવાની કે કોઈ જાતની તમને બીક જ નમરે. જો અહીંયા પાછો નાખ્યો એટલે ગયો, એની બીક જ ના રહી હલરમાં આવવાની કે પટામાં આવવાની કે ઓલા તમે હલરમાં તમે જાઓ એટલે પટામાં આવવાની બીક રહીએ. આ પવનના લીધે તમારા કપડાં કદાચ પટામાં આવી જાય તો નુકસાની આવે મિત્રો, લાગી જાય. આમાં તમને કોઈ જાતની ઉપાધિ જ નહીં. જો અહીંયા પાછો નાખી એટલે હળે રાટ મિત્રો એમાં વયો જાય ફૂકણીમાં, પીલાઈ ગયો. તો આપણે ચાલુ કરશું, જોજો વિડીયોમાં બન્યા રહેજો.
એક વાર કાઢ્યો ને જતા આવે છે.
મિત્રો, કોઈને આ ફૂકણી આપવી હોય તો નગાભાઈનો કોન્ટેક્ટ કરજો.
આ તો આમનું મરે.
આ ભાઈ સેટાખાઈથી આ ફૂકણી લઈને આવ્યા છે અને અત્યારે એને એટલા ઓર્ડર છે મિત્રો કે કીનો ઓર્ડર અટાણે લેવો.
ડ્રાઈવર છે નગાભાઈ, ડ્રાઈવર છે. હા, કારણ એને વરસાદ ના પુગાતું નથી.
હા, અને એકમાં આમાં વરસાદની આગાહી અને વરસાદનું વાતાવરણ મિત્રો. અને આ ફૂકણી જો કોઈને હાંકવાની કોઈ થતી હોય અને ઓર્ડર દેવો હોય મિત્રો, તો આ જોઈ શકો છો તમે. એટલે
ઈ તો જસદણનું છે ભાઈ, એટલું બધું
આ ઠેસર જો મિત્રો, આ ભાઈ છે ને છેડા કાંઈથી આ ફૂકણી લઈને આવ્યા છે અને આખું હોય તમારે તો કોન્ટેક્ટ કરજો આ ભાઈને.
ના મિત્ર, મેં આ ઝાકો તો કરી દે. આમાં કઈ છે ઓલું ક્યાં આપણું?
ગાડી હોય, વરસાદ બરસાદ ના આવે ને, છાતા બાતા આવે ને કાંઈ સ્પીકર ન.
હાલો, દિનેશભાઈ કાગળ ટાકે છે. બહુ વરસાદની આવી ગયો.
ફૂકણી ચાલુ થઈ ગઈ છે મિત્રો, જોવો ક્યાં ભર્યો આવ્યો.
બોલો ખાઈ ગયો.
ના, બાયું છે બાયું. તું બનાવી આવે ને પાણી આમ રાખે. બાયું છે ને આ બે ત્રણ.
જોઈ લો મિત્રો, માંડવી નીકળે છે.
એવા હવા હાલે હે ને. આમ જો, આમ જો તમે, આ પાછળ વરસાદ જુઓ તમે.
આમાં માંડવી કેમ નીકળે? પેલા જાય તો
ના
બનાવે. બાબા જો, અહીંથી માંડવી નીકળે છે. આવો અહીંયા ભાઈ.
અરે ઉપર
અહીંથી ઓલો માંડવી આવે છે ભાઈ.
મિત્રો, આમ જો, અહીંયા ગારો જુઓ તમે ખાલી. અને આવી આવા વરસાદની મિત્રો, આવા વરસાદની આ ફૂંકણી હાલે છે.
આ ગારો જો મિત્રો અહીંયા.
આ બધું જોવો તમે, અહીંયા શું કામ હાલે. અને આમ જો, માથે વરસાદ જુઓ તમે આમ.
મારી પાસે જીવન છે.
હાલો મિત્રો, આ જો આ વરસાદ આવે ને એના વચ્ચે પવન આવે ને તો આમાં ઓલું નાખે ને આ ફૂંકણીમાં, આ વિટોડિયા જેવું બને. આમ જો, ક્યાં સુધી ઉડે.
મિત્રો, જો આ વરસાદને કારણે જો આ ભૂકો છે ને ઢાંક્યો છે, ઓલી બાજુ ઢાંકેલ છે અને આ બાજુ પલરવા આવ્યો છે.
ચાલુ ફૂંકણી મિત્રો ચા આવી ગયો છે. હું રામુભાઈ બે ચા મારી છે. જો આ રામુભાઈ છે, અમે બે. અને એક પંપ વરસાદ ચાલુ છે મિત્રો, ઝીણું ઝીણું બંધ તો કરવાનું થતું જ નથી. અત્યારે ફૂંકણી ચાલુ જ છે મિત્રો. જોવો, આ પતામાં માથા નાખી એટલે સીધું વયું ગયું. હવે ચા પાણી સ્ટોક આવ્યો છે એટલે જરાક વાર આપણે બંધ રાખીએ. તો આવું છે મિત્રો ખેડૂતનું કામ. આજે આપણે પણ મદદ કરી. હવે રાતે આપણને નીંદર પણ સારી આવી જશે મિત્રો. આજે આપણે મદદ કરાવી ગામમાં. જો તમે મારા હાલ જોઈને તો મિત્રો, આ હતું અમારો થ્રેસરનું કામ. મિત્રો, કેવું લાગ્યું વિડીયો, કેવો લાગ્યો? લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે નવા બ્લોગમાં.